જય મિત્રો, તો આજે આપણે એક ફરીવાર સરસ મજાની વાત કરવાની છે કે લેખિત પરીક્ષાની તૈયારી આપણે કેવી રીતે કરવી, વાંચવાનું કેવી રીતે, એ ખાસ કરીને આપણે ચર્ચા કરવાની છે કે કયા કયા મુદ્દાઓ પર આપણે વધારે ધ્યાન આપવાનું, કયા મુદ્દાઓ નોટ કરવાના, કેવી રીતે નોટ કરવાના, કેટલી વખત વાંચવાનું, કેટલી વખત રિવિઝન કરવાનું, એના વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલાં વાત કરીએ, હું આજે જે વાત કરવાનો છે એ મારા એક્સપિરિયન્સના આધારે કહીશ તમને, મેં કેવી રીતે તૈયારી કરી હતી, કેવી રીતે રિવિઝન કર્યું હતું, બરાબર? તો એના વિશે આપણે વાત કરીએ. તો સૌથી પહેલાં આપણે જ્યારે કોઈ પણ બુક વાંચીએ છીએ, પહેલી વખત વાંચીએ છીએ, તો આપણે એની અંદર શું ધ્યાન રાખવાનું છે કે એ બુકની અંદર આપણે ફક્ત જાણવાની કોશિશ કરવાની છે કે શું શું આવે છે, કેવી રીતનું આવે છે, એની અંદર શું જે ટોપિક આવે છે, શું કહેવા માગે છે, શું સમજાવવા માગે છે, એ ફક્ત આપણે સમજવાનું છે. એ સમજીને એક વખત આપણે વાંચવાનું છે અને રીડિંગ કરવાનું છે, બરાબર? પછી શું કરવાનું છે તમારે, એ ટોપિક બીજી વખત જ્યારે વાંચો છો તમે, એ ત્યારે તમને ખબર પડી જશે કે આ ટોપિક બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે અને પરીક્ષાને પરીક્ષામાં પૂછાવા લાયક છે, તો એની નીચે તમારે અંડરલાઇન કરી લેવાની છે, બરાબર? અને જે તમને લાગે કે આ કન્ફ્યુઝ આપણને કન્ફ્યુઝ કરે છે ઘણી વખત, તો એની અંદર નીચે અંડરલાઇન કરી નાખવાની, એટલે તમને જ્યારે તમે બીજી વખત ત્રીજી વખત રિવિઝન કરશો ત્યારે તમને ડાયરેક્ટ એ જે ટોપિક છે, પોઈન્ટ છે, એ તમને ડાયરેક્ટ નજરમાં આવી જશે અને એ પછી તમને જલ્દીથી ના ભૂલાય અને યાદ રહી જાય, બરાબર? તો એના માટે તમારે આવી રીતે કરવાનું છે કે પહેલી વખત તમે જ્યારે વાંચો છો તો ફક્ત સમજવાનું છે અને સમજીને વાંચવાનું છે. બીજી વખત વાંચો છો ત્યારે તમારે જરૂરી ટોપિક ઉપર અંડરલાઇન કરવાની છે, પોઈન્ટ જરૂરી જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હોય છે એના ઉપર, બરાબર? પછી તમારે શું કરવાનું છે કે જ્યારે નવો ટોપિક તમે લો છો, એ નવો ટોપિક જ્યારે તૈયાર કરો એની પહેલાં જે તમે આગળના દિવસે અથવા આગળના અઠવાડિયે જે વાંચ્યું છે એ તમારે એક વખત નજર મારી લેવાની છે કે એટલે તમને હું રિવાઇઝ થઈ જાય. બાકી જો તમે અંડરલાઇન ના કરો ને ડાયરેક્ટ વાંચી જશો, તમારું એવું ને એવું કોરું થઈ જશે, તો જ્યારે તમે નેક્સ્ટ ટાઈમ ફરીથી એમને વાંચશો તો તમને શું લાગશે, બધું નવું લાગશે કે ફરીથી વાંચો એવું લાગશે, અને તમારે બધા જે જે ડિટેલ આપેલી છે તમારે બધી વાંચવી પડશે અને એ બધી વાંચવામાં તમારો સમય વધારે બરબાદ થશે અને ઘણો બધો સમય એની અંદર વેસ્ટ થશે, બરાબર? તો તમારે શું કરવાનું છે, જ્યારે જ્યારે પણ નવો ટોપિક તમે ચાલુ કરો છો તો આગળના દિવસનું રિવિઝન કરવાનું છે અને નવો ટોપિક તમારે તૈયાર કરવાનો છે. આગળના દિવસનું રિવિઝન કરવામાં તમારે વધારે સમય નહીં લાગે જ્યારે તમે અંડરલાઇન કરેલી હશે તો, બરાબર? અને જ્યારે તમારે એક અઠવાડિયું પૂરું થાય છે વાંચવાનું અને તમારી અડધી ચોપડી ધારો કે પૂરી થઈ જાય છે, તો તમારે એ પહેલાં એક વખત તમારે અડધી ચોપડીનું રિવિઝન કરવાનું છે, પછી આગળનો ટોપિક ચાલુ કરવાનો છે, બરાબર?
પછી શું કરવાનું છે કે તમારે ધારો કે એક બુક તમારી પૂરી થઈ ગયા છે વાંચવામાં, બરાબર, તમારો બીજો સબ્જેક્ટ તમે લો છો, તો શું કરવાનું છે, એક વખત પાછું તમારે એ એક મહિનાની અંદર અથવા પંદર દિવસની અંદર તમારે આખી ચોપડી એક વખત એની અંદર નજર મારી લેવાની છે, ભલે તમને આવડતી હોય અને હાલ જ વાંચી હોય તો બી, બરાબર. અને જ્યારે તમે બીજી બુક વાંચો છો એ પણ તમારે એ જ મેથડથી વાંચવાની છે, તો તમને ચોક્કસ ફાયદો થશે. એટલે તમારે વાંચવામાં આ બહુ ધ્યાન રાખવાનું છે. તમે જો એક વખત વાંચી અને મૂકી દેશો અને નવા નવા ટોપિકો જ તમે કરતા જશો અને જૂના ટોપિકને જોવાનું બંધ કરી દેશો, તમને પછી જ્યારે પાછા જે જૂના ટોપિકો તમે હાથમાં લેશો તો તમને પાછું શું લાગશે કે આ બધું નવું નવું છે, અને એની અંદર પાછો તમને એટલો જ સમય આપવો પડશે. એટલે એવું નહીં કરવાનું, તમારે સતત જે જૂનું છે એ પણ રિવાઇઝ કરતું રહેવાનું છે. ખાસ કરીને જે સફળ થયેલા લોકો છે એમને પણ તમે પૂછી જોજો અથવા એમનું ઇન્ટરવ્યૂ તમે ગમે ત્યાં જોઈ લેજો, તો એમનું બધાનું એક જ એવું કહેવું છે કે મેક્સિમમ તમે રિવિઝન કરો, બરાબર. તમે વધારેમાં વધારે કવર કરવા જશો, રિવિઝન નહીં કરો તો તમારું એ પણ જે કવર કર્યું હશે વધારે વધારે એ પણ તમારો ફેલ ફેલ થશે, બરાબર. એટલે જે તમે કર્યું છે એ તમે એ તમારે ભૂલવાનું નથી. ભલે બીજું તમારું થોડું ઓછું કવર થશે તો ચાલી જશે, પરંતુ જે તમે જૂનું તૈયાર કર્યું છે એ એ તમારે યાદ રાખવામાં યાદ રાખવાનું છે, એના માટે તમારે રિવિઝન કરવાનું છે, બરાબર. તો આવી રીતે તમે તૈયાર કરશો તો તમને ફાયદો થશે ચોક્કસ. અને જે ગણિત રીઝનિંગ છે એની અંદર તમારે પ્રેક્ટિસ વધારે કરવી પડશે અને એ પ્રેક્ટિસ એ પરીક્ષાની પહેલાં જ તમારે કરવી પડશે. પરીક્ષા જ્યારે નજીક આવી જશે ત્યારે તમે પ્રેક્ટિસ ગણિત રીઝનિંગની અંદર ના કરી શકો, વધારે સમય એની અંદર ના આપી શકો. જ્યારે અધર સબ્જેક્ટ કદાચ એક બે સબ્જેક્ટ રહી જશે અને પરીક્ષા નજીક આવી જશે તો તમારું જે તમે વાંચી અને કવર કરી શકશો. પરંતુ ગણિત રીઝનિંગ છે એ તમારે પરીક્ષાના પંદર વીસ દિવસ પહેલાં તમારું કમ્પ્લીટ થયેલું હોવું જોઈએ, તો પછી તમારું છેલ્લે એક વખત રિવિઝન વ્યવસ્થિત થઈ જશે અને બીજા સબ્જેક્ટ પણ વ્યવસ્થિત કવર થઈ જશે. એ તમારા ઉપર ડિપેન્ડ કરે કે તમે કેટલા સમયથી રીડિંગ કરો છો, કેટલા સમયથી તૈયારી કરો છો. તમે હવે ચાર ત્રણ ચાર મહિના બાકી હોય અને તૈયારી ચાલુ કરી હોય તો તમારું ઘણું બધું બાકી રહી શકે છે. તો તમારે શું કરવાનું છે, એક વખત તમારું રીડિંગ ફટાફટ કરી લેવાનું છે સમજીને, પછી બીજી વખત તમારે અંડરલાઇન કરવાની છે અને ત્રીજી વખત તમારું છેલ્લું રિવિઝન કરવાનું છે. ઓછામાં ઓછું ત્રણથી ચાર વખત તમારું રિવિઝન થવું જ જોઈએ જો તમે ત્રણથી ચાર મહિનાની જ તૈયારી કરો છો. અને તમે પહેલાંથી જ તૈયારી કરો છો, તમારે મેક્સિમમ પાંચથી દસ વખત તમારું રિવિઝન કરશો તો તમને ઘણો બધો ફાયદો થશે. તો રિવિઝન એ વેરી ઇમ્પોર્ટન્ટ છે આ પરીક્ષાની તૈયારીમાં. તો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા મિત્રો સુધી ગમે તો શેર કરજો. જય હિન્દ.